નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા. આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો આજે છે 28 તારીખ અને 28 તારીખના કેટલી પબ્લિક છે, કેટલા માણસો છે રોડ ઉપર માતાના મઢ જતા પદયાત્રીઓ, તે આપણે જોઈશું. તો અહીંયા કને એક કેમ્પ આવેલ છે જ્યાં આપણે ઊભા છીએ. તો સુંદર મજાનો મોટો એક કેમ્પ આવેલ છે અહીંયા કને. અને કાલનો વિડીયો પણ આપણે 27 તારીખનો ભુજથી આવતા હતા તો તે પણ બનાવ્યો છે, તો ન જોયો તો જોઈ લેજો આપણા ચેનલ ઉપર જઈને. અને આ જગ્યા ક્યાં આવેલ છે તેની વાત કરીએ તો અહીંયા કને બોર્ડ છે, રાધનપુરનો લગભગ કેમ્પ અહીંયા બને છે. અને આ જગ્યા તો મિત્રો અહીંયાથી માતાના મઢ 26 કિલોમીટર છે અને સંત શ્રી મેકરણ દાદાનું જન્મસ્થાન ખોંભડી નાની કિલોમીટર 4 અહીંયાથી થાય છે. આ તેનો નાકો છે પ્રવેશદ્વાર. અને અહીંયાથી નાની ખોંભડી આવેલ છે જ્યાં મેકરણ દાદાનું જન્મભૂમિ છે ખોંભડી. અને અહીંયા બાજુમાં જ હાઈવે આવેલો છે. તો મિત્રો અહીંયાથી લગભગ યાત્રાળુ આવી રહ્યા છે જે સાયકલથી છે, તો આપણે પૂછશું એને ક્યાંથી આવે છે. જય માતાજી.
જય માતાજી.
ક્યાંથી આવો છો?
હા?
ક્યાંથી આવો છો?
જામનગર. તમે?
જામનગરથી.
તમે?
અમે અહીંયાના.
અહીંયાના.
હા. કેદી નીકળ્યા હતા? કેદી નીકળ્યા હતા?
4-5 દિવસ.
4-5 દિવસ થયા. બરાબર. કેમ વાટમાં રસ્તામાં સેવા બેવા બધું બરાબર છે?
હો, બરાબર.
એમ બરાબર. કેટલો ગ્રુપ છે?
ગાડી કેની તમારી છે?
હા, ગ્રુપ કેટલાનો છે?
હા?
ત્રણ જણા. બરાબર.
તો મિત્રો, આજે છે 29 તારીખ અને બપોરનો સમય છે, લગભગ 11:45 વાગી રહ્યા છે ને આજે ટ્રાફિક વધારે છે ને ખાસ કરીને વાહનોની ટ્રાફિક તો બહુ જ એને કહેવાય કે ભચાઉથી કરીને ભુજ સુધી ટ્રાફિક બહુ વધારે છે. આજ સમાચાર મળ્યા છે આપણને. ને અહીંયા પણ ટ્રાફિક ચાલુ થઈ ગઈ છે અને ક્યાંક ક્યાંક કેમ્પ પણ હજી બંધાવવાના ચાલુ પડ્યા છે.
તો મિત્રો, અહીંયા ગાડીઓની ટ્રાફિક ચાલુ છે અને સાઈડમાં અહીંયા એક કેમ્પ આવેલો છે, જેમાં ચાય પાણી અહીંયા મળી રહ્યું છે અને બેસવા માટે પણ સારી એવી જગ્યા છે અંદર આરામ કરવા માટે. તો સારો એવો કેમ્પ છે, મેડિકલ કેમ્પ છે. અહીંયા મેડિકલ સુવિધા બધી મળી રહે છે અને પદયાત્રીઓ પણ આપ જોઈ શકો છો અહીં બેઠા છે અને મેડિકલની સારવાર પણ લઈ રહ્યા છે. પંખા અને કુદરતી હવા બધી ભેરી થઈને અહીંયા કને શાંતિવાળું એકદમ હવામાન છે, કુદરતી માહોલ. તો રસ્તામાં બહુ સારો એવો કેમ્પ છે અહીંયા કને. ને અહીંયાથી માતાના મઢ છે લગભગ 20 કિલોમીટરની આસપાસ ને આ કેમ્પ આવેલું છે. અને મિત્રો, વાહનોની ટ્રાફિક આજ બહુ વધારે છે, ખાસ કરી ટુ વ્હીલ, ફોર વ્હીલ અને જે રિક્ષા છે, સીએનજી રિક્ષા બહારના, તો બહુ એવી ટ્રાફિક આજે જોવા મળી રહી છે આપણને. અને માણસો પણ લગાતાર નથી, પરંતુ ઘેરા આપ જોઈ શકો છો 8 10 5 10 માણસોના ઘેરા અવારનવાર ચાલુ જ પડ્યા છે. છૂટા છૂટા માણસો જોવા મળી રહ્યા છે અને વાહનોથી તો ઘણા માણસો એવા પબ્લિક જઈ રહી છે. જોઈ શકો છો આ ફૂલ ગાડી એકદમ બોલેરો ભરેલી છે, આ પાછળ બીજી આવે છે. તો ઘણા એવા માણસો વાહનો દ્વારા અવર જવર કરી રહ્યા છે. અને આજના આપણને સમાચાર મુજબ ભચાઉને ભુજ બાજુ ટ્રાફિક છે, તો આવતીકાલે લગભગ આપણી પાસે એટલે માતાના મઢની આસપાસ 20 કિલોમીટરના અંતરમાં લગભગ નખત્રાણા સુધી પહોંચી આવશે. અને એવા સમાચાર મળ્યા છે કે લગભગ સામખિયાળીની આજુબાજુમાં કેમ્પો છે, મંડપ જે છૂટવા આવ્યા છે. તો કદાચ તમે આસપાસમાં આવો તો કમેન્ટમાં લખી જણાવજો કે સાચી વાત છે કે ખોટી વાત છે. આપણને અહીંયા પદયાત્રીઓ ભેગા થયા હતા, તે કહેતા હતા કે ત્યાં તો હવે કેમ્પ છૂટવા આવ્યા છે. અને અહીંયા આપ જોઈ શકો છો માણસોની અવર જવર, પદયાત્રીઓ આવી રહ્યા છે.
તો મિત્રો, આજે વાહનોની અવરજવર વધારે જોવા મળે છે ટ્રાફિક, પરંતુ આવતીકાલથી માણસોની પણ ટ્રાફિક આનાથી વધારે હશે. આ આખો રોડ છે તે ગીચોગીચ ભર્યો હશે. તો આપણા વિડીયોમાં બન્યા રહેજો, આવતીકાલે બહુ મજેદાર વિડીયો.